તરફ જુનાગઢ જિલ્લાના દામોદર કુંડમાં પાણીની આવક કરવામાં આવી બંધ. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે દામોદર કુંડમાં થયું છે પોલાણ. ચેકડેમ પાસેથી દામોદર કુંડમાં આવતા પાણીના દરવાજા કરાયા છે બંધ. ભાદરવી અમાસ હોય લાખોની સંખ્યામાં લોકો કરશે દામોદર કુંડમાં સ્નાન, ત્યારે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને દરવાજા બંધ કરાયા છે. આ સાથે જો જરૂર પડશે તો પાણીની આવક ફરી કરાશે શરૂ. હાલ દામોદર કુંડમાં શુદ્ધ પાણીનો પ્રવાહ ધીમી ગતિએ શરૂ છે.
હું અશ્વિનભાઈ રામભાઈ ભારે, વોર્ડ નંબર નવના કોર્પોરેટર. જે દામોદર કુંડમાં પાણી જે બંધ કરવામાં આવેલું નથી, પણ ઉપરના ભાગમાંથી જે પાણી જે છે એ ડાયવર્ટ કરેલું છે કે જેટલી જરૂરિયાત પડે એટલું જ પાણી દામોદર કુંડની અંદર આવે. એટલે કોઈ પણ લાખો લોકો અહીંયા જે સ્નાન કરવા કાલે ભાદરવી અમાસ હોવાથી આવે છે, એટલે કોઈ અનિચ્છનીય બનાવ ના બને એ માટે જરૂરિયાત પૂરતું જ પાણી આવે એ માટે અમે ડાયવર્ટ કરેલું. જેમ જરૂરિયાત પડશે એમ પાણી અંદર ડાયવર્ટ પાછું કરી દેશું એવું છે. બીજું કોઈ પણ કારણ અહીંયા છે નહીં. બાકી દામોદર કુંડની અંદર પાણી ભરેલું જ છે અને ભરેલું રાખવાનું જ છે. જેમ જેમ ઘટતું જાય એમ પાણી નાખે એટલે કોઈ પણ ડૂબે નહીં, નાના છોકરા, બૈરા કોઈ પણ, એટલે એ માટે બાકી પાણી તો છે જ, એ કોઈ બીજો પ્રશ્ન છે નહીં.